નમસ્કાર મિત્રો, હાલમાં ચાલી રહેલ સીસીઈની પરીક્ષાને લઈને ખૂબ જ મહત્ત્વની અપડેટ આવી છે, જે મુજબ હાલમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે અને તેમાં જણાવવામાં આવ્યું છે કે તારીખ વીસ એપ્રિલ, એકવીસ એપ્રિલ, સત્તાવીસ, અઠ્ઠાવીસ એપ્રિલ અને તારીખ ચાર અને પાંચ મેના રોજ રાખવામાં આવેલ તમામ શિફ્ટની પરીક્ષાઓ વહીવટી કારણોસર હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવે છે, પરંતુ જે આઠ મે અને નવ મેના રોજ પરીક્ષાનો કાર્યક્રમ છે તે યથાવત રહેશે. માટે આજે વીસ, એકવીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ અને ચાર, પાંચ મેના રોજ જે મિત્રોને પરીક્ષા છે તેઓની હાલ પૂરતી મોકૂફ છે, તેથી તેઓને વાંચવાનો વધારે સમય મળશે. માટે આ સમયને વેડફશો નહીં અને તેનો સદુપયોગ કરીને વધારે સારી તૈયારી કરજો, કેમકે ગૌણ સેવા પસંદગી મંડળ ખૂબ જ ઝડપથી નવી તારીખો આપશે અને ચૂંટણી બાદ તરત જ કદાચ પરીક્ષા લઈ લેશે. આભાર.